Gujarat ના ખેડૂતો માટે એક સારા અને માઠા બંને સમાચાર છે. Gujarat માં નવ ઓગસ્ટ સુધી વરસાદનું જોર ઘટશે, જ્યારે નવ ઓગસ્ટ પછી ફરીથી કઈ તારીખોમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે તેના વિશે અંબાલાલ પટેલે જણાવ્યું છે. અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદી બે સિસ્ટમ સક્રિય થતાં કેવો વરસાદ પડશે તે તે અંગેની આગાહી જણાવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થશે. તો ચાલો જાણીએ અંબાલાલ પટેલની નવી આગાહી, વરસાદનો નવો રાઉન્ડ ક્યારે શરૂ થશે અને આગામી નવ ઓગસ્ટથી કયા કયા જિલ્લામાં વરસાદનું જોર વધશે. જો તમે પણ Gujaratની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. રાજ્યોમાં સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં મુસળધાર વરસાદના કારણે વિકટ સ્થિતિ પણ ઊભી થઈ હતી. આવામાં શ્રાવણ મહિનામાં રાજ્યમાં વરસાદ કેવો રહેશે તે અંગે વંથલીના આગાહીકાર રમણીક વામજાએ આગાહી કરી છે. તેઓનું કહેવું છે કે હજુ શ્રાવણ મહિનામાં પણ ભારે વરસાદ થશે અને નદી નાળા ફરી છલકાશે. જૂનાગઢના વંથલીના આગાહીકાર રમણીક વામજાએ શ્રાવણ મહિનામાં સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં ભારે વરસાદ તો અમુક જિલ્લામાં એકથી ચાર ઇંચ વરસાદની આગાહી કરી છે. ગત અષાઢ મહિનામાં જે વરસાદની હેલી થઈ હતી અને સૌરાષ્ટ્રમાં જે વરસાદ થયો હતો તેનું કારણ આપતા તેમણે જણાવ્યું હતું કે કારતક માગશર મહિનામાં માવઠા થવાથી વધુ વરસાદ થયો અને પવનની દિશા પણ બદલાઈ હોવાથી ખૂબ વરસાદ થયો હતો. હાલ શ્રાવણ મહિનામાં એટલે કે ઓગસ્ટમાં પાંચથી આઠ તારીખમાં સુધીમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં એકથી ચાર ઇંચ છૂટો છવાયો વરસાદ થશે. આઠથી તેર તારીખ વચ્ચે સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, ભાવનગર, અમરેલી સહિત Gujaratમાં ખૂબ સારો વરસાદ થશે. કેમ કે અષાઢી બીજ ગાજી હોવાથી બોતેર દિવસ સુધી વરસાદની ખૂબ સંભાવના રહે છે. વધુમાં તેઓ જણાવે છે કે આશ્લેષા નક્ષત્રમાં પવનની દિશા બદલાવાથી પાકને નુકસાન થાય અને રોગચાળાનું પ્રમાણ વધશે, સાથે હજુ પણ ગરમી પોતાની અસર દેખાડશે એવું પૂર્વાનુમાન તેઓએ કર્યું છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે આશ્લેષા નક્ષત્રમાં પાકમાં રોગનું પ્રમાણ વધી શકે છે, જનધનમાં રોગચાળો વકરી શકે છે. વાત કરીએ હાલના વરસાદની સ્થિતિની તો વરસાદ બે દિવસ લેશે વિરામ, ત્રીજા દિવસથી ફરી આવશે મૂળમાં. હવામાન વિભાગની પાંચ દિવસની આગાહી છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujaratમાં વરસાદ અંગેની પાંચ દિવસની આગાહી કરી છે. Gujaratમાં હાલ વરસાદ વિરામ લેવાનો હોય તેવું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. હાલ Gujaratમાં સિઝનનો કુલ સરેરાશ સડસઠ ટકાથી વધારે વરસાદ નોંધાયો છે. હાલ Gujaratની વાત કરીએ તો આજે સવારથી રાજ્યમાં ઘણા ઓછા વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે, ત્યારે Gujarat માં આગામી પાંચ દિવસ કેવો માહોલ રહેશે તે અંગે તેઓએ આગાહી કરીને માહિતી આપી છે. હવામાન વિભાગે માછીમારોને પાંચ દિવસ માછીમારી ન કરવાનો પણ આદેશ આપ્યો છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat માં વરસાદ અંગેની પાંચ દિવસની આગાહીમાં જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ સામાન્યથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આવનારા બે દિવસ માટે Gujarat માં ગાજવીજની ચેતવણી છે. માછીમારોને આગામી પાંચ દિવસ માટે ખાસ દરિયો ન ખેડવાની ચેતવણી છે. રામાશ્રય યાદવે એમ પણ જણાવ્યું છે કે દક્ષિણ Gujarat માં જે ઓફશોર ટ્રફ છે તે થોડો એક્ટિવ થઈ જશે, જેના કારણે ત્રીજા અને ચોથા દિવસે ભારે વરસાદની શક્યતા છે. મોસમ વૈજ્ઞાનિકે એમ પણ જણાવ્યું છે કે ત્રીજા દિવસે એટલે કે આઠમી ઓગસ્ટના દિવસે ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહીની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વધુમાં તેઓ જણાવે છે કે ચોથા દિવસે એટલે કે નવમી ઓગસ્ટના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સાથે ગાજવીજની પણ ચેતવણી આપવામાં આવી છે. વધુમાં તેઓ જણાવે છે કે અન્ય વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. હાલના વરસાદની વાત કરીએ તો Gujarat માં સારો વરસાદ પડ્યા બાદ મેઘરાજાએ વિરામ લીધો હોય તેવું લાગે છે. બે દિવસથી છૂટાછવાયા વરસાદ પડી રહ્યા છે, ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat માં આગામી સમયમાં કેવો વરસાદ પડશે તે અંગેની આગાહી જણાવી છે. અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદી બે સિસ્ટમ સક્રિય થતાં કેવો વરસાદ પડશે તે અંગે માહિતી પણ આપી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ Gujarat માં ભારે રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ વરસાદી માહોલ રહેશે, પરંતુ સિસ્ટમ નબળી પડતા આગામી ચોવીસ કલાક સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે, જેના કારણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન સાથે સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે વરસાદી એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે આઠ અને નવ ઓગસ્ટના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે અન્ય જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બીજી સિસ્ટમ બનતા મધ્યપ્રદેશ સુધી વરસાદ આવતા Gujaratના ઘણા ભાગોમાં સારો વરસાદ થશે, તેમજ અમુક ભાગમાં ભારે વરસાદની શક્યતા રહેશે. અન્ય તારીખો સાથે જણાવ્યું છે કે દસથી બાર ઓગસ્ટના Gujaratના ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. હવામાન નિષ્ણાત એમ પણ જણાવ્યું છે કે ચૌદથી સોળ ઓગસ્ટના દક્ષિણ Gujaratના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે.
સોળથી અઢાર ઓગસ્ટના સૌરાષ્ટ્ર સહિત ઘણા ભાગમાં વરસાદ થશે. ઓગણીસથી બાવીસ ઓગસ્ટના વરસાદી ઝાપટા પડશે. ત્રેવીસ ઓગસ્ટ પછી Gujarat માં પર્વત આકારના મેઘ ચડે ત્યાં વરસાદ પડે. ત્રીસ ઓગસ્ટના અને આઠ સપ્ટેમ્બરના ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. તો બીજી તરફ હવામાન વિભાગે ત્રણ દિવસની આગાહી કરી છે. ભાવનગર સહિત અનેક જિલ્લાઓમાં પડશે ભારે વરસાદ. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યા પ્રમાણે સાત દિવસમાં Gujarat ના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. Gujarat માં હાલ મેઘરાજાની સવારી ધીમી પડી છે, ત્યારે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ Gujarat માં વરસાદનું જોર વધશે કે ઘટશે તે અંગેની આગાહી કરી છે. આ સાથે હવામાન વિભાગે ત્રણ દિવસ Gujarat માં ગાજવીજની વોર્નિંગ પણ આપી છે અને પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યા પ્રમાણે સાત દિવસમાં Gujarat ના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજા દિવસે એટલે કે આઠમી ઓગસ્ટે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી પણ આપવામાં આવી છે. આઠમી ઓગસ્ટના રોજ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ત્રીજા દિવસે એટલે કે નવમી ઓગસ્ટે ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ચોથા દિવસે એટલે કે નવમી ઓગસ્ટના રોજ ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આવનારા ત્રણ દિવસ માટે તમામ તાલુકામાં ગાજવીજ સાથે વોર્નિંગ આપવામાં આવી છે. આ સાથે રામાશ્રય યાદવે જણાવ્યું છે કે માછીમારોને આવનારા પાંચ દિવસ માટે દરિયો ન ખેડવાની ખાસ ચેતવણી છે. હવામાન નિષ્ણાતોએ ખાસ મીડિયાને જણાવ્યું છે કે હાલ Gujarat પર કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે ઝાપટા થઈ શકે છે. છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા, સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાશે. ખેતીકામમાં અડચણરૂપ થાય તેવા ઝાપટા પડવાની હાલ કોઈ શક્યતા નથી. આ સાથે હવામાન નિષ્ણાતો જણાવે છે કે નવ અથવા તો દસમી તારીખે એક વરસાદનો રાઉન્ડ આવશે. બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવશે, જેના કારણે રાજ્યમાં વરસાદ આવશે. નવ કે દસમી ઓગસ્ટે વરસાદની જે સિસ્ટમ ચાલુ થશે તે લગભગ અગિયાર કે બાર તારીખે પૂર્ણ થઈ જશે. આ રાઉન્ડ બે કે ત્રણ દિવસનો જ હશે, બહુ લાંબો રાઉન્ડ નહીં હોય.
તો એક તરફ એવા ખેડૂતો માટે આ માઠા સમાચાર પણ છે, કારણ કે હજુ પણ ઘણા એવા જિલ્લા છે જ્યાં વરસાદની ઘટ છે, ત્યારે વરસાદની હજુ પણ ઘટ વર્તાય તેવી હવામાન નિષ્ણાતોની આગાહી છે. સારા વરસાદ માટે જોવી પડશે રાહ. હવામાન નિષ્ણાતોની ખાસ વરસાદની વાપસીની તારીખ વિશે પણ ચર્ચા કરવામાં આવી છે. હાલ Gujarat પર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા થઈ શકે છે. છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે. Gujaratમાં હાલ મેઘરાજા આરામના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આજે સાત ઓગસ્ટ એટલે કે સવારે છ થી આઠ કલાક દરમિયાન માત્ર બાર તાલુકામાં જ વરસાદ નોંધાયો છે, જેમાં વલસાડના ધરમપુરમાં સૌથી વધુ આઠ એમએમ વરસાદ વરસ્યો છે. તો Gujaratમાં ફરીથી વરસાદી માહોલ ક્યારે છવાશે તે અંગે હવામાન નિષ્ણાતોએ આગાહી કરીને જણાવ્યું છે, જેમાં તેમણે Gujaratમાં વરસાદનો રાઉન્ડ ફરી ક્યારે આવશે તેની તારીખ પણ જણાવી છે. હવામાન નિષ્ણાતોએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટોમાં ખાસ જણાવ્યું છે કે હાલ Gujarat પર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, માત્ર ભેજના કારણે વરસાદી ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા, સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાશે. ખેતીકામમાં અડચણરૂપ થાય તેવા કોઈ ઝાપટા હાલ જોવા મળશે નહીં. નવ અથવા તો દસ તારીખે એક વરસાદનો રાઉન્ડ આવશે. બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવશે, જેના કારણે રાજ્યમાં વરસાદ આવશે. નવ કે દસમી ઓગસ્ટે વરસાદની જે સિસ્ટમ ચાલુ થશે તે લગભગ અગિયાર કે બાર તારીખે પૂર્ણ થઈ જશે. આ રાઉન્ડ પણ લાંબો નહીં હોય. વધુમાં તેઓ કહે છે કે આ વરસાદી રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય. જોવા જઈએ તો આ દિવસોમાં દક્ષિણ Gujaratમાં હળવાથી સામાન્ય વરસાદ Gujaratમાં થશે. મધ્યપ્રદેશના બોર્ડરને અડીને આવેલા વિસ્તારો જેમ કે મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુરના તમામ વિસ્તારોમાં સારા વરસાદ થશે. મધ્ય Gujarat, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ જેવા વિસ્તારો પણ વરસાદ જેવા વિસ્તારોમાં પણ વરસાદ થઈ શકે છે. ઉત્તર Gujaratમાં પણ મધ્યમથી સારા વરસાદ થાય તેવું અનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી રહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ Gujaratમાં હળવાથી મધ્યમ વરસાદ કે છૂટાછવાયા કે ઝાપટા પડે તેવી શક્યતા છે. આ પછીનો જે રાઉન્ડ છે તે સત્તરથી અઢાર ઓગસ્ટે આવશે, તેમાં તમામ જિલ્લાને લાભ મળવાની શક્યતા છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.